અમારી આ ગુજરાત વિદ્યાપીઠની ગ્રામજીવન પદયાત્રા જે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના કતપર મુકામે આજે અમે છીએ. અહીંયા આગળ કતપરમાં આવ્યા પછી અમે ઘરે ઘરે સર્વે કર્યો અને એમાં જાણવા મળ્યું કે કતપરમાં આ નવીનભાઈ છે એ પ્રાકૃતિક ખેતી કરે છે, એટલે એમના ઘરની, એમના ફાર્મની મુલાકાત માટે અમે આવ્યા છીએ. તો નવીનભાઈ, તમે કેટલા વર્ષથી આ પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા છો?
મેં 7 વર્ષથી.
7 વર્ષથી, બહુ સરસ. એમાં તમે આ જે ટ્રેનિંગ ક્યાં લીધેલો, સૌથી પહેલા કેવી રીતે શરૂઆત કરી?
ટ્રેનિંગ આત્માની થ્રુ.
આત્મા ફાઉન્ડેશન દ્વારા.
હમ હમ
અને પછી તમને એવું થયું કે પ્રાકૃતિક ખેતીમાં આપણે કામ કરીએ તો એનો ફાયદો થશે.
હમ હા.
તો જનરલી જે રાસાયણિક ખેતી કરતા હતા અને પ્રાકૃતિક કરો છો એ બે વચ્ચે શું ડિફરન્સ છે?
ડિફરન્સમાં આ ખાવા માટે હાનિકારક નહીં. પેલું ડીએપી ને બધું વાપરીએ તો એ માણસના શરીર માટે હાનિકારક. આ થોડી ગીર ગાયનું જીવામૃતને બનાવીને વાપરીએ તો એટલું જ ઉત્પાદન આવે છે.
પણ તમને રાસાયણિક ખાતર મોંઘું પડે કે આ બીજું બધું જે બનાવટ તમે વાપરો છો એમાં દેશી ગાયની મોંઘું પડે?
હા. ના, પેલું રાસાયણિક મોંઘું પડે.
રાસાયણિક મોંઘું પડે છે અને આ સસ્તા ભાવે ખેતી થઈ શકે.
હમ. હા, સસ્તા.
એટલે તમે એક દેશી ગાય લીધી હોય તો ગાયના ગોબરથી, એના મૂત્રથી અને એની બધી જુદી જુદી બનાવટો કઈ કઈ આપ બનાવો છો?
હા હા, 30 એકર જમીન. બનાવટ તો અત્યારે બનાવતો નહીં મેં, પણ ખેતીમાં ઉપયોગ કરું, જીવામૃત બનાવું, બીજામૃત બનાવી, બધું એ ખેતીમાં વાપરીએ છીએ ઓર્ગેનિક. હા હા હા, બધું.
ઓકે, બધું એ રીતે જ તમે ખેતી કરો છો. કેટલા વીઘા જમીન છે?
વીઘા તો 20 એક 25 વીઘા જમીન છે. અત્યારે બે ગામો 7 વર્ષથી વાવું છું. ડાંગર વાવી હતી આ સાલ, એ કાઢીને મગફળી કરવાની, એનું તેલ કાઢીને.
પછી જે ઉત્પાદન થાય એ રાસાયણિક ને પ્રાકૃતિકનું એક સાથે થાય કે ઓછું વધુ થાય છે?
પહેલાં એક વર્ષે થોડું થયું હતું, પછી તો રેગ્યુલર એટલું જ ઉત્પાદન આવે.
પછી માર્કેટમાં એ વેચાય છે ખરું? એનો ભાવતાલ કેવી રીતે આવે કે જે આ પ્રાકૃતિક નો હોય, દાખલા તરીકે તમે ડાંગર વાવો છો તો ડાંગર નો ભાવ જે રાસાયણિક છે અને પ્રાકૃતિકમાં તમે વાવ્યો હોય તો ઓછો વધુ હોય છે?
માર્કેટમાં બજારમાં વેચીએ તો એક જ આવે, પણ આપણે એનું પ્રોડક્શન કરીને ધારો કે મમરા પૌવા બનાવીએ, એ બનાવીને વેચીએ તો ઊંચું રહે.
ઓછું. પછી તમે આ કિચન ગાર્ડનનો પ્લોટ દેખાય છે જે તમે એ પણ તમે આ રીતે કરો છો પ્રાકૃતિક ખેતીથી?
હા, એમાં વાપરીએ છીએ. હા,
એમાં કઈ રીતે કરો છો શાકભાજીમાં? મૂળ શાકભાજીમાં
શાકભાજીમાં ડ્રીપ દ્વારા.
ડ્રીપ દ્વારા જ તે. અને કયા કયા પાક લો છો એમાં?
હા, અને ઉપર ટામેટી વાવીએ, દૂધી વાવીએ.
દૂધી, ટમેટા અને એ બધું હોય છે.
હા, બધું.
અને આમાં જે છે નિમાસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર અને એ બધું,
હા, એ બધું 10 પણ ને બધું બનાવીને અમે ઉપયોગમાં લઈએ.
અચ્છા, એ તમે એનો ઉપયોગ કરો છો બહુ સારી રીતે.
હા. હમ.
ઓકે, અને એ તમે જાતે જ બનાવો છો, એની રીત ને એ બધી તમને ખબર છે.
હા, જાતે જ, જાતે જ, જાતે જ.
એમાં મહેનત પડે કે પેલું રાસાયણિક તો તૈયાર ખાતર આવે અને આમાં થોડી મહેનત પડે છે?
હા, થોડુંક મહેનત પડે પણ સસ્તું પડે ને.
સસ્તું પડે અને પેલી દવા વગરનું જે ખાવાનો આનંદ છે અને હા હા, અને આ સારું છે.
હા, ખાવાનો મીઠાશ મીઠાશમાં ફેર પડે.
તમે એનો ગામમાં પ્રચાર પ્રસાર કરો છો ખરા?
હા, મીટિંગ આત્માની અમુક વખત રાખે એટલે બધા ભેગા થઈએ.
અચ્છા, આત્માવાળા દ્વારા થાય એવી રીતે.
હમ.
પણ તો ગામમાં કેમ લોકોને રસ પડતો નથી? મોટે ભાગે આ ગામ છે તો એમાં પાંચેક જણા એવા છે કે કેટલાક મિક્સ ખેતી કરે છે, કેટલાક આ રીતે પ્રાકૃતિક કરે છે. અમે તો ફર્યા અને એક સર્વે કર્યો તો એવું જાણવા મળ્યું કે મોટે ભાગે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે છે, તો એમને કેમ નથી સમજાતું?
એવાને કે પણ કે હા બનાવવાનું, પછી ભાગ્યા પેલું સોટવામાં તકલીફ પડે, ભાગ્યા કાઠું પડે.
હા હા
જાતે કરવાનું હોય તો આપણે થાય, મજૂરો દ્વારા કરવાનું તો એ નહીં કરતા ભાગ્યા ભાગ્યા.
હા, એટલે ટૂંકમાં ના, ટૂંકમાં મહેનત માગી લેવા પ્રકારનું આ કામ છે.
હા, મહેનત તો થોડી માગ જ.
આ પણ ખરેખર
પેલું તૈયાર લાઈન નાખ તો વાર ના લાગે ના બનાવવું પડે.
હા હા, બરોબર છે. નવીનભાઈ, તમે આ દિશામાં વળ્યા, બહુ આનંદની વાત છે. આ દિશામાં વધારે ખેડૂતો જોડાય, પ્રાકૃતિક ખેતી તરફ વળે તો તમે જે સમજ્યા છો કે ભાઈ આ રોગો ઓછા થાય, અત્યારે કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવા જે રોગો છે એ આનાથી, આ રાસાયણિક ખાતરના જે ખોરાકો છે એનાથી પ્રમાણમાં એનું વધારે થાય અને આ કુદરતી તમે કરશો તો એનો ફાયદો થશે એવું તમે માનો છો.
હમ.
એટલે બહુ આનંદ થયો તમને મળીને અને અમારી સાથે મળીને વિદ્યાપીઠ સાથે જોડાવ. અમારા કેવીકે છે, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, એનો પણ આપણે લાભ લેશું ભવિષ્યમાં.
હા, thank you.
ઠીક છે, thank you, આભાર.